યમુનાજી તો કારી કારી, રાધા ગોરી ગોરી. યમુનાજી તો કારી કારી, રાધા ગોરી ગોરી, વૃંદાવન મેં ધૂમ.
Hello everyone, good evening, welcome back to our channel. વાગી ગયા છે સાંજના. હા, જો બોલો, શું છે? હા, ખમ હમણાં આફ્ટરનૂનના 4:30 અને આજનો બ્લોગ છે એક આફ્ટરનૂનમાં ચાલુ કર્યો છે ને અહીંયા નૌટંકીઓ જુઓ બધા. જાનુ, તાર ઘોડિયું ક્યાં ગયું? જાનુ, તાર ઘોડિયું યસ, બહાર જુઓ વરસાદ આવે છે.
આવે છે.
આજે છે સાંજે આવવાનો તો આવા ટાઈમે, એની બદલે સવારનો ચાલુ થઈ ગયો છે, 10:30 11 વાગ્યાનો, તો હજી જ આવી જ રહ્યો છે. અને જીયાના જાનવીને બધા બધા થોડી વાર સૂઈ ગયા હતા, જાગીને મેં કીધું પહેલાં રસોઈ કરી લો, પછી આયનિંગ ને એવું બધું કરવું છે. તો જો રસોઈમાં આજે આપણે બનાવવાનું છે ભીંડાનું શાક. મેં ભીંડા ઓલરેડી વઘારી લીધા છે અને આમાં સેજ ઉપરથી હળદર ઉછીલાતી હળદર અને ટમેટા મૂક્યા છે. અને આ recipe મારે તમારી સાથે શેર કરવાની હતી. આ છે એવોકાડો. આ રીતે જે એવોકાડો આવે છે, ઘણા બધા લોકો ઘણી બધી અલગ અલગ રીતે ખાતા હોય છે, પણ ગુજરાતી ઘરે તમને એવોકાડો ન ભાવતું હોય ને તમારે હેલ્થ પર્પઝથી, કારણ કે આ બહુ હેલ્ધી ફ્રૂટ છે, તો તમારે હેલ્થ પર્પઝથી ખાવું હોય ને તો તમે આ recipe ટ્રાય કરી શકો છો. બધા લોકો ઘણી બધી અલગ અલગ રીતે ખાતા હોય છે, સેન્ડવિચમાં નાખીને અને સલાડમાં નાખીને, પણ આ રીતે પણ તમે કરી શકો. પાકેલું એવોકાડો લઈ આવી રીતે મેશ કરીને આમાં ખાલી બસ લીંબુ, મીઠું અને ટમેટું. ઓકે, લાવ લાવ, શેર કરો. ખોલ દીદી, દીદી ખોલી દે તને, દે બેટા, દીદી ખોલ દે. હા, દીદી ખોલ દે. પછી જાનું શેર કરજે દીદી જોડે, ઓકે? ધીમેથી જીયા, ધીમેથી, તૂટી જશે નકર. ધીમેથી કરવાનું. હા હા, દે એને, એને પકડવા દે, હમણાં દેશે તને. લીંબુ, મીઠું અને ટમેટું મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ એ હોય. પછી આમાં તમે કોરિએન્ડર એડ કરી શકો અને મરચી પણ એડ કરી શકો. તમને જે સ્વાદ ભાવતો હોય એ નાખીને તમે કરી શકો. એ રીતે આવી રીતે ચટણી જેવું બની જાય છે. પણ આને એક બની જાય ને એટલે તમારે જો જમવાની હજી વાર હોય ને તો ફ્રીઝમાં રાખી દેવાનું, કારણ કે બહાર રાખશો ને તો કાળો પડી જશે. એટલે ટમેટું એડ કરવું બહુ જરૂરી છે. સોરી, લીંબુ અને ટમેટું એડ કરશો ને તો કાળું જલ્દી નહીં પડે. પણ જ્યાં સુધી તમારે જમવાની વાર હોય તો ફ્રીઝમાં રાખી દેવાનું, એટલે બ્લેક ન પડે. તો આજે મેં બનાવ્યું છે એવોકાડોની ચટણી, ભીંડાનું શાક અને રોટલી કરવી છે, કારણ કે થોડુંક જો ગુલાબજાંબુ એવું પડ્યું છે, કેમ કે મને લાગે ફ્રીજમાં મૂક્યું છે મેં. ગુલાબજાંબુ છે અને કાલે મેં તેલ મૂક્યું હતું. તો જો પાપડને એવું તળીને છે ને, હમણાં ડબ્બા ખાલી નથી, બેગ ભરી લીધી છે, કારણ કે ડબ્બા બધી વસ્તુ ઇન્ડિયાથી આવી તો બિઝી થઈ ગયા છે. તો મોટો ડબ્બો એક એક ખાલી નહોતો તો મેં બેગ ભરી લીધી છે, હોપફુલી હવાય નહીં. તો બસ એવી રીતે ઇવનિંગ થઈ ગઈ છે સ્ટાર્ટ. અને અત્યારમાં જો લાઇટો ચાલુ કરવી પડે છે, કારણ કે આ વરસાદના લીધે એવું અંધારું થઈ ગયું છે ને તો મજા નથી આવતી. તો મેં કીધું લાઇટ ચાલુ કરી લઈએ. શાક વઘારાઈ ગયું છે, હવે બસ ખાલી લોટ બાંધીને છાશ કરવી છે. અને જીયાનાને એને હોમવર્કને બધું સવારે કરી લીધું છે. સવારે મારે એને થોડી વાર પાર્કમાં લઈ જવી હતી, પણ સવાર સવારમાં હું ફ્રી થઈને ત્યાં સુધી એને બે બહેનોએ એવો ઉપાડો લીધો ને મેં કીધું હવે ક્યાંય જવાનું જ નથી, ઘરે ને ઘરે, નો હોલિડે, નો કોઈ, ક્યાંય બહાર નથી લઈ જવાનું. સવારમાં સવારમાં ગુસ્સામાં ને ગુસ્સામાં ક્યાંય લઈ ન ગઈ એને. અને કાલે છે મારે એક vrat, તો એ વ્રતમાં હું તમને આગળ આગળ જોઉં છું. કદાચ આજે મને લાગે વ્લોગ શોર્ટ થશે તો હું આજનો ને કાલનો 2 દિવસનો વ્લોગ ભેગો મૂકી દઈશ. તો કયું vrat છે, શું એની પ્રોસિજર છે, શું વિધિ છે, જે કાંઈ છે એ બધું હું તમને આગળ આગળ જોતા રહો, બતાવતી જઈશ. અને જો તમે નવા વ્યુઅર્સ છો અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા જુઓ, સાફ સફાઈ ચાલે છે. શેની સાફ સફાઈ ચાલે છે? હે, શેની સાફ સફાઈ ચાલે છે આ?
Sweet.
ક્યાં પણ વેફર ક્યાં ઢોળાણી છે ને તમે ક્યાં વાળો છો? જલ્દી કર સરખું. જીએ ને, આખા રૂમમાં ઉડે છે. આવી રીતે સરખી રીતે કર.
But because of Channel.
એ હું
દેશી સ્ટાઇલમાં ઘી ચોપડું છું રોટલી.
શું બનાવ્યું આજે?
देखिए, इधर देखिए, पता चल जाएगा. ભીંડા કા સબ્જી. રોટલી કરું છું. ભગવાનને જો થાળ ને એવું થઈ ગયું છે એ બતાવો, અને જાનુ બેબીને જપ નથી એ બતાવો. ચલો જાઓ.
જો જો જો, એમ ખવાય?
શું ખાય છે?
છાશમાં આંગળી બોળી બોળીને ચાટે છે.
જાનુ, એને ભૂખ જ લાગી હશે હવે જમવા બેસવાનું.
હાલો, થાળ થઈ જાય એટલે જમી લઈએ.
રોટલી ચોટી ગઈ, રોટલી ચોટી ગઈ. બહાર વેધર બતાવો, જો તમે કેવો વરસાદ આવે છે. ઘડીક જ આવવાનો હતો, એને બદલે હાવ
ઝીણો ઝીણો આવે છે.
ચાલુ ને ચાલુ પડે છે.
તે ડુંભાણા ચાલુ કર્યા.
કા મગિયા મગિયા દાંત કાઢસ?
ડુંભાણા ચાલુ કર્યા એટલે.
કાલ તો ખાલી તમારે લોકોને એકલાને ખાવાનું છે, તો આટલી રોટલી કરી નાખું, લોટ રાખું?
કર નાખ.
પછી સવારે કડકડિયું ખાશો કે તળેલી?
કડકડિયું વુડ બી બેટર.
હા, ઓકે. ભૂખે બહુ લાગી છે હવે, રોટલી શેકાતી ફટાફટ જમવા બેસી જાઓ.
હાલો, થાળ થઈ જાય એટલે જમી લઈએ. જો આ પ્લેટો મંડી ગોઠવ. આય આય.
ઓલા વાગે.
જેના શાક ટેસ્ટ કર્યું તે કેવું બન્યું છે? મસ્ત. તો જમવા મળવાનો.
હા,
જાનો જો નકરો પાપડ ને રોટલી ખાય છે, શાક ભૂલી ગઈ. જાનો, શાક જમવાનું જોડે હો. હા, Good morning, જય સ્વામિનારાયણ, welcome back to our channel.
I love you.
જો આજે તમને હું સાડીમાં દેખાતી હઈશ, કારણ કે મેં યસ્ટરડે વાત કરી હતી પ્રમાણે આજે મારે છે vrat. આજે છે શુક્રવારનો દિવસ. અને good morning Vijay, જય સ્વામિનારાયણ.
Good morning.
તમારે કંઈ ફાસ્ટિંગ બાસ્ટિંગ નથી કરવાનું મારી સાથે? આજે ઓકેઝનલી ખબર વગર મેચિંગ થઈ ગયું નહીં આપણે? મેચિંગ મેચિંગ જો. રેડ રેડ. શું છે નાસ્તામાં?
Red.
ચંદન ચકોરી અગેન એન્ડ ચા. ગુડ મોર્નિંગ જીયુ, જય સ્વામિનારાયણ. હા, જો મારો શીરો બની રહ્યો છે અહીંયા. પ્રસાદીમાં આપણે આજે બનાવવાનો છે શીરો. તો મેં કીધું હું પહેલાં નાહી ધોઈને રેડી થઈ ગઈ, પ્રસાદીના હાર ને એવું પહેલાં બનાવી લઉં, પછી પૂજા સ્ટાર્ટ કરીશ. જો દૂધ ગરમ કરી લીધું છે અને શીરો અહીંયા શેકાઈ રહ્યો છે. શેકવામાં જ થોડી કેસર એડ કરી દો એટલે એનો કલર અને ફ્લેવર બંને સરસ આવી જાય. જો અહીં આપણે પાસે ફ્લાવર્સ છે થોડાક, તો એનો હાર ને બધું બનાવવાનું છે, હું પછી બતાવું તમને. જો છે ને મસ્ત. જીયાના દરવાજો ધીમે બંધ કરને. જાનુનું રિએક્શન. જાનુ મને કંઈક કહીને જતી રહી. અહીંયા સાડી પહેરી હતી ને ડેડી પાસે, ડેડી એને એમ કે ડેડી શું કરે, ડેડી તૈયાર થયા કે નહીં એમ જોવા.
ઇલાયચી પાવડર એડ કરી દીધો છે, ડ્રાયફ્રૂટ એડ કરી દીધું છે. જો, આપણો શીરો એકદમ મસ્ત થઈ ગયો છે રેડી. એને છોડવા માંડ્યો છે. અને જાનુ બેબી પણ જાગી ગઈ છે. જાનુ, ગુડ મોર્નિંગ જાનુ. ચુકલું ચુકલું ચુકલું. હેલો. જો, મારે વ્રતની પૂજા થઈ ગઈ છે અને જીયાના પગે લાગી, આંખો બંધ કરીને પ્રાર્થના કરાય. જી જાનુ, બેસ જા અહીંયા, અહીં બેસી જા, પલોઠી વાળીને બેસ. હા, અને અહીંયા જો મારે પ્રસાદ શીરાનો થઈ ગયો છે. તો જો, 3:45 જેવું થઈ ગયું છે અને જીયાનાને છે ને બપોર વચ્ચે ઊંઘ જ નહોતી આવતી. કેટલી સુડાવવાની ટ્રાય કરીને તો સૂતી જ નહોતી. અને હવે જો, 2-3 દિવસથી પોપકોર્નનો પ્રોમિસ હતો, અત્યારે બે બહેનો પોપકોર્ન ખાઈ રહી છે. હે ને? કેવી બની છે જીયા? મસ્ત. પોપકોર્નમાં તો મજા જ આવે ને. અને મારે હવે સોલ્ટી છે, ઓકે. મારે હવે છે ને ફરાળ કરવાનું છે, એટલે આપણે જે પ્રસાદીમાં શીરો ધર્યો હોય ને એ શીરો અને બીજી કોઈ પણ વસ્તુ એકટાણું કરે એમાં ફરાળ કરવાનું છે. તો મેં વિજયને મેં વિચાર્યું હતું, ગુવાર પડ્યો છે, તો મેં કીધું આ લોકોને ગુવારનું શાકને રોટલી કરી દઉં અને હું કાંઈ પણ ચેવડો અને એવું કંઈક ફરાળી થોડું ઘણું ખાઈ લઈશ. પણ તો વિજય કહે છે તો પછી તું બટેટાનું શાક અને ફરાળી મેન્યુ જ કરી લે, ફરાળી રોટલી ને એવું. તો મેં કીધું હાલો ને, તો એવું કંઈક કરું. તો હવે પાછું ગુવારનું શાક મૂકી દઉં અંદર અને બટેટાનું શાક અને ફરાળી લોટ ઇન્ડિયાથી આવ્યો છે. તો એ લોકો તો ત્યાં રોટલી બનાવે છે એ લોટની, પણ મારે અહીંયા ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરવાનો છે. તો ટ્રાય કરીને જોઉં કે કેવી બને છે અને તમારી સાથે recipe શેર કરું.